નવસારી મેમણ જમાત દ્વારા તેજસ્વી તારલાવનું સન્માન સમારોહ અને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું નવસારી શહેરમાં તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ શુક્રવારના રોજ હોટલ સાહે દરબાર ખાતે નવસારી મેમણ જમાત દ્વારા મેમણ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ અને કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કુરાન શરીફની તિલાવત કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી તેમજ કાર્યક્રમમાં નવસારી મેમણ જમાતના પ્રમુખ અસલમભાઈ ભીમાણી સહિતના સમાજના આગેવાનો આસિફ બરોડાવાલા આસિફ હિંગોરા ગફાર ચપ્પાવાલા એડવોકેટ નદીમ કાપડિયા અને ઇકબાલભાઈ મીઠાનું કમિટીના સભ્યો દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું તેમજ મેમણ સમાજના ધોરણ આઠથી દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જેમણે પરીક્ષામાં સારા ગુણો પ્રાપ્ત કરી સમાજનું ગૌરવ વધાર્યું છે તેવા વિદ્યાર્થીઓને મેડલ ટ્રોફી સર્ટિફિકેટ સ્કૂલ બેગ અને રોકડ રકમ એનાયત કરવામાં આવ્યા અને ભણવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા સાથે જ હાલમાં પેઢીને આવેલા સમાજના હાજીઓનું પણ સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા અને નવસારી મેમણ જમાતના નવા પ્રમુખ તરીકે અસ્લમ ભીમાણીની નિમણૂક થયા બાદ તેમના માર્ગદર્શન હેઠળ તેમની કમિટીના સભ્યો મોસિન મીઠા સલીમભાઈ મેમણ ઇરફાન કેરમાની ઇરફાન રેતીવાલા સિદ્ધિક ગુલુફવાલા સર્ફરાજ કેજી જ્વેલર્સ અને અન્ય સભ્યોએ કરેલ અનાજ વિતરણ નોટબુક વિતરણ જેવા સેવાકીય કાર્યો અને હિસાબ કિતાબ વિશે ચર્ચા કરવામાં આવી તથા આવનારા દિવસોમાં કમેલા રોડ ખાતે આવેલ મેમણ જમાતની જગ્યાએ મેમણ હોલ અથવા પાર્ટી પ્લોટ બનાવવાની જાહેરાત કરવામાં આવી અને તે કામ માટે મીટિંગ દરમિયાન લગભગ પાંચ થી છ લાખ રૂપિયાનો ફંડ એકત્ર કરવામાં આવ્યું અને આવનારા પંદર ઓગસ્ટના દિવસથી મેમણ હોલની કામગીરી શરૂ કરવાની ખાતરી આપવામાં આવી હતી નવસારી મેમણ જમાતની મિટિંગમાં વક્તા તરીકે સેવા આપનાર ઇરફાનભાઈ કેમેરામાની અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા મેમણ સમાજના લોકોનો સમાજના આગેવાનોએ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો નવસારી આજ આજ રોજ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ નવસારી મહેમાણા જમાતનો એક પ્રોગ્રામ તેજસ્વી તાગલાઓનો સન્માન માટેનો પ્રોગ્રામ હોટલ શાહી દરબારના પંકટભોરમાં રાખવામાં આવેલો હતો જેમાં નવસારીના જે ધોરણ આઠથી અને ધોરણ દસ સુધીમાં એ સારા માર્ક્સ લઈને આવેલા છે એ તમામ તેજસ્વી તાગલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું એમને મેડલ આપવામાં આવ્યો અને કેસનું કવર આપવામાં આવ્યું અને ટ્રોફી આપીને એને સન્માનિત કરવામાં આવ્યા હતા તે સિવાય નવસારી મેમણ જમાતની એક અલહમદ્લા નવી કામગીરી હાથમાં લીધેલી છે અમે કે ભાઈ એક જો આપણી મેમણ જમાતની જગ્યા પડેલી છે એ જગ્યાના અંદર મેમણ જમાતનો પાર્ટી પ્લોટ તો હોલ બને એના માટેની એક મીટિંગ રાખવામાં આવી હતી તે મિટિંગનો અલહમદલીલ્લા આફિયત અને આસાની સાથે અત્યારે એ મિટિંગ પૂર્ણ થઈ છે તેના બારામાં